એવી જ રૂડી પોકરણ જેવી ધીંગી ધરા પર લીલા આસોપાલવના તોરણથી તમારો માંડવો રોપાયો તમારા પેટ. પણ સગુણા બા, એ જ લીલુડા માંડવા હેઠ તમારા ચોરીના ચારે ચાર ફેરા પૂરા થઈ ગયા ઓ રજપૂતાણી. સગુણા બા, આજ હવારના હુરજ નારાયણ ઉગે એટલે પોકરણ ગઢથી પિંગલગઢ તરફ તમારા બેરણા રવાના થઈ જાય મારા કાળજાના કટકા. શું બેનબા? જ્યાં સુધી વેરણા પોકરણગઢનો સીમાડો ન ટપે ને ત્યાં સુધી આ લાજનો ઘૂંઘટો તાણીને જાવ ને, લાજનો ઘૂંઘટો ખોલીને પાછું વળીને જોતા નહીં દીકરા. કારણ સગુણા બા કે આ લાજનો ઘૂંઘટો ખોલીને જાય ને જાવ છો ને દીકરા, એમાં તમારા માવતરિયાની તમે આબરૂ લઈને જાવ છો દીકરા. કદાચ લાજનો ઘૂંઘટો ખોલીને પાછું વળીને જો જાય તો તારી જનેતાએ તને નાનપણમાં લાડ એવા લડાવ્યા ને દીકરા, એ લાડ કોડ તને બહુ યાદ આવશે દીકરા. માટે સગુણા, એ મારા કાળજાના કટકા, એક જ્યારથી લીલા માંડવા હેઠ ચોરીએ ચડ્યા ને ત્યારથી તમે ચોધાર આહુ માંડીને શા માટે રડો છો બેનબા? દીકરી, એવા તો તારી જનેતાએ તને નાનપણથી અત્યાર સુધી મોટી કરવામાં શું કોઈ ખોટ રાખી દીધી હતી સગુણા બા? શા માટે રડે છે? એ મારા કાળજાના કટકા. બેનબા, દીકરી તો હર કોઈની ઉંમર લાયક થાય એટલે દીકરીને હાહરીએ જાવું પડે છે. કોઈની દીકરી ઘરે રહી નથી ને રજપૂતાણી તું પણ ઘરે ન રે મારા પેટ. પણ બેનબા, તારી જનેતાએ તને કરિયાવર પણ અઢળક આપ્યો. એ કરિયાવર તો કાચના ટુકડા સમાન કહેવાય છે. કાલ હવારના હુરજ નારાયણ ઉગતાની સાથે જ ભાંગીને ભૂકો થઈ જાય દીકરા. હાચો કરિયાવર તો રજપૂતાણી એ છે કે તારી જનેતા તને નાનપણથી અત્યાર સુધી જે શિખામણના શબ્દ આપે, હાચો કરિયાવર છે દીકરા. શા માટે રડે છે એ બેનબા? એ તો જાણો છો ને બેનબા, દીકરો જન્મે ત્યારે એક કુળ તારે ને જ્યારે જે ઘરમાં દીકરી જન્મે એટલે ઈ બબે કુળ તારે છે દીકરા. બે કુળ કહેતા એક એનું સાસરિયું ને બીજું એનું પિયરિયું દીકરા. અને રજપૂતાણી દીકરીના તો સ્મશાન પણ બે હોય છે મારા કાળજાના કટકા. જો ઈ દીકરી નાનપણમાં મરે તો એનું સ્મશાન એનું માવતરના ઘરે ને હારે જઈને મરે તો એના સ્મશાન હારે વેલમાં હોય દીકરા.
અને એ મારા કાળજાના કટકા, હું તારા દુઃખની વેદનાની વાત જાણી ગઈ છું બેટા, કે આજ તને દુઃખ કઈ વાતનું લાગે છે, તને કઈ વાતનું ઓછું આવે છે, તારી જનતા જાણે છે દીકરા. કે જે 20-20 વર્ષોથી વેરી હતા એ વેરીઓને અમે વેવાય કર્યા દીકરા, પણ એ વેરીઓને તું વાલા કરીને રાખજે રજપૂતાણી. દુઃખ દે ને તો એ દુઃખને એક ખૂણામાં જઈને આહુડા પાડી લેજે, પણ પોકરણ ગઢના હિમાડા હુધી મીટ માંડતી નહીં મારા પેટ. પણ સગુણા, એ તો જાણસ, દીકરી જન્મે ત્યાંથી જ વિધાતાના ચોપડા પારખી લખાઈને આવે. દીકરીના કોઈ દિવસ કોઈ માવતરને ઓરતા હોય નહીં ને રખાય પણ નહીં બેટા. જ્યારે જ્યારે દીકરી ઉંમરલાયક થાય એટલે હારે વેરે હાલી નીકળવું પડે છે રજપૂતાણી. એ મારા અંતરના આત્મા, શા માટે આવો વહમો વિલાપ કરો છો દીકરા? હું તારું દુઃખની વેદના જાણું, તારા માડી છે વીરની વિદાય તને બહુ દોયલી લાગે. શું કરું બેન? પછી તમા ખાડો પડે તો એને પૂરી પણ હગાય. આ તો તારા અને મારા મા જનેતા છોરું વચ્ચે ખાડો પડ્યો, એને કેમ પુરાય દીકરા? સગુણા બા, કાં તો વિધાતા વેરણ બની હોય ને કાં તો તારા ને મારા લેખ લખતા ભૂલી ગઈ હોય, એટલે જ લીલા માંડવા હેઠે આવી વિદાયની વેળાએ જોવો પડે પ્રસંગ દીકરા. નકર કોઈ દિવસ એક વિદાયની વેળાએ માં દીકરીને આવો કરુણ પ્રસંગ જોવો ન પડે રજપૂતાણી. એ મારા કાળજાના કટકા, જાજુ તો તારી જનેતા તને શું કહે દીકરા, કે આજ હારીએ જાવ ને દીકરા, સાસરિયામાં સંપીને રહેજો. સુખ દુઃખ ગમે એવું આવે તો એ સુખ દુઃખને સહન કરજો દીકરા. દીકરા, કે એક માળામાં જ્યારે પારેવું નાનું હોય ને ત્યારે સુંદર ને રળિયામણું લાગતું હોય છે, પછી એ જ પારેવાને પાંખું આવે એટલે દેશ પરદેશ ઉડી જાય દીકરા. પછી પારેવાને ખબર ન હોય અમારા જૂના માળા ક્યાં હતા દીકરા. એમ દીકરી એક વિધાન એવું છે કે જે દીકરી ઉંમરલાયક થાય એટલે દીકરી હારે રૂડી લાગે, કોઈની દીકરી ઘરે નો રે ને તું પણ નો રે મારા પેટ. શા માટે રડો છો દીકરા? હવે તો એક આ વિદાયની વેળા છે. વિદાયની વેળાએ તારી જનેતા તને ગર્વથી કહે, એ મારા કાળજાના કટકા, આજ જતી વેળાએ જો તારા હૃદયમાં કોઈ વાત હોય ને મારા કાળજાના કટકા, તો આજ તારી જનેતાને તારી માને પણ તારી સયર ગણે છે દીકરા. અને વેદનાની વાતોને કરતા જાઓ દીકરા. તમારી વેદનાની વાતો ઉલ્લેખો સગુણા બા.
કે આ લીલુડા માંડવાની હેઠળ મારા ચાર ચાર જવતર સુના વર્તાણા માં. અને એમાંય તારા કાળજાના કટકાને તો વેરીના ઘરે જવાનું છે ને માં.
જાણું છું દીકરા.
જાણું છું કે મારી દીકરીઓ જગત આખાની સાસરાની અંદર રૂડી લાગે માં, પણ આ અભાગણી સગુણાને તો વેરીના ઘરે જવાનું છે માં, વેરીના ઘરમાં જીવવાનું છે માં. તમે તો સાંભળતા હતા ને માં કે ભૈરા માંડવાની હેઠળ મારા સાસુ, મારા જેઠાણી, મારા નણંદ રાજ મને કેવા મેરલિયાના માર મારતા હતા ને માં.
જાણું છું દીકરા.
ઈ દુઃખના દાવાનળની અંદર તારા કાળજાના કટકાને જીવવાનું છે માં.
દીકરા, કર્મમાં જ કીર્તન નીકળ્યો, ભાગ્યમાં હોય હવને ભોગવવું પડે દીકરા. એમાં લેખમાં મેખ મારનારા કાળા માથાના માનવી આપણે કોણ સગુણા બા?
હા માં.
કાળા માથાના માનવી આપણે કોણ દીકરા? ભાગ્યમાં હોય હવને ભોગવવું પડે બેટા. હવે વિલાપ છોડો મારા અંતરના આત્મા.
અરે માં,
રો બેટા, રોવાય નહીં સગુણા બા.
પણ આપ કોઈ જાતની ચિંતા નહીં કરશો માં.
હા દીકરા.
આપ તો જાણો છો કે સગુણા તો એક સતી માતા ને સિદ્ધ પિતાનું સંતાન છે માં.
જાણું છું બેટા.
કદાચ મને સાસર વેલની અંદર મીણ પાયેલા કોયલાના માર પડશે ને માં, તોય સગુણા તમારી ઉજળી આબરૂને કલંક લાગે ને એવું કામ આ સગુણા કોઈ દિવસ નહીં કરે માં.
એ મારા કાળજાના કટકા, હું તો સૃષ્ટિના સર્જનહાર કાળિયા ઠાકરની એટલી અરજ કરું છું, એ કાળિયા ઠાકર, મને જન્મો જન્મ માતા મી નડદે બનાવજે, વાંજણી રાખજે, દીકરો આપવાની ભૂલજે, પણ એક દીકરી સગુણા આપવાને ન ભૂલતો હો મારા નાથ. કારણ કે મારે મને તો તું જ મારો દીકરો છો, તું જ મારો રાજકુમાર છો દીકરી. તું મારી દીકરી નહીં, તું મારો દીકરો છો સગુણા બા, મારો દીકરો છો બેટા.
એમાંય મને વીરા વગરની વિદાય બહુ દોયલી લાગે છે માં. કે અમને બે દીકરીને સાસર વેલની અંદર ઠેસ કે ઠેબુ આવે ને માં, તોય મોઢામાંથી ખમા મારા વીરાને બોલાઈ જાય. એવો મારો રાખડીનો બાંધનાર નથી, મારો જવતરનો હોવનાર નથી માં.
છો બેન બા, તું હૈયામાં હિંમત રાખ, દ્વારકાનો નાથ બહુ દયાળુ છે દીકરા.
મીરાબાઈનો ભગવાન બન્યો તો શામળિયાની ઊંડી શિકારી દીકરા. અને એક નરસિંહનો ભગવાન બનીને આયો તારો વીર એક દી જરૂર બની જાય દીકરા. જરૂર દ્વારિકાનો નાથ તારો વીરો બનીને આવશે મારા પેટ. વિલાપ છોડો ને હૈયામાં હિંમત રાખો દીકરા. અને તમારી વેદનાની વાત હોય રસ્તા મુકે તારી માં જનેતાને તારી જનેતા નથી ગણવાની દીકરા. એક સૈયારે ગણીને તારી વેદનાની વાતો કે દીકરા, વેદનાની વાતો કયો મારા પેટ.
કે કાલવાનો દાડો કે એટલે રક્ષાબંધન આવશે માં.
જરૂર સગુણા બા.
કે જગત આખાની બેન દીકરીના વીરાને રાખડી બાંધવા જાશે ને માં. કોકના મામેરા આવશે માં. તેથી આ સગુણાની સાસર વેલની અંદર મારી જાયો આ ભરશે માં, એનો વીરો આ ભરશે માં. કે મારી સાસુ મારી જેઠાણી આજ મને બોલશે કે એ સગુણા, તમારે પિયરિયાની અંદર વીરા કેટલા માં? તો આજ એને હું શું જવાબ આપીશ માં?
દીકરા,
મારે ડગલે ને પગલે નભાઈના વેણ આ ભરવા પડશે માં.
રોવાય નહીં મારા પેટ. અહીંયામાં હિંમત રાખો ને હવે તમારી વેદનાની વાતોને ઓળખો સગુણા બા. તારા એક એક શબ્દ ઉપર તારી જને તારા કાળજામાં કરવત મારે છે દીકરા. તો બેન બા, અહીંયામાં હિંમત રાખો ને તમારી વેદનાની વાતો ઉલ્લેખો સગુણા બા. વેદનાની વાતોને ઉલ્લેખો મારા દીકરા.
તો સાંભળી લે માં.
કહો બેન બા.
સાંભળી લે માં, તારા કાળજાના કટકાની વેદના સાંભળી લે.
જોજો સગુણા બા, કે એક તારી બાપની ઉજળી પાઘડીને ભરી સભામાં કલંક લાગે ને એવું શબ્દ નો બોલતી મારી સગુણા બા. કે આપણે તો એક રામના રમતા મૂકેલા રમકડા કહેવાય, જ્યાં સુધી આ ખોડિયામાં જીવ છે, પ્રાણ છે, ત્યાં સુધી જીવી લેવું, મળી લેવું દીકરા. પછી એક સ્વર્ગની સીડીએથી જવાનું સગુણા બા, સ્વર્ગની સીડીએથી જવાનું બેન બા.
પણ ખેતર હોય તો અમે ખેડીએ.
હા દીકરા.
અરે રે ઓલા ડુંગરા ખેડાનો જા.
નો ખેડાય મારા બાળ, નો ખેડાય સગુણા બા.
પણ મારી કાગળ ઓલા કાગળ હોય તો અમે વાંચીએ. અરે રે કોઈના કિસ્મત વાયસા નો જા.
ઈ તો દીકરા કાગળમાં લખેલા હોય એને માનવી વાંચે, પણ આ તો વિધાતાના લખેલા લેખ હતા દીકરા. આને આપણે કોણ વાંચે સગુણા બા, કોણ વાંચે દીકરા?
સાંભળી લે માં.
કહી દે દીકરા, કહી દે સગુણા.
આજ તારી દીકરી કહું ને માતાજી સાંભળો લે, એ કરી દઉં મારા દિલડાની વાત કરી દઉં, આજ મારા રુદિયાની વાત. આજ સગુણા કહું ને માતાજી સાંભળો લે.
આજ મારી લાડકડી કહે ને જનેતા કર દે તારા દિલડાની જોને વાત, કર દે તારા ભાંગેલ રુદિયાની વાત દીકરી. આજ લાડકડી કહે ને જનેતા સાંભળે. આજ તું કહે ને તારી અભાગી જનેતા તારી વાતો સાંભળે છે દીકરા, તારી વાતો સાંભળે બેનબા.
આજ મારા રે કર મેરે ગોરદેવ ભૂલા રે પૈડા.
શા માટે દોષ દ્યો છો દીકરા?
જઈ તેડા પિંગલ ગઢ મોજાર જઈ તેડા.
તારા ભાગ્ય લઈ ગયા દીકરા.
ઓલા વેરીલા ને દે આજ મારા રે કર મેરે ગોરદેવ ભૂલા રે ભૈડા.
દીકરા વિધાતાના લેખમાં મેં કહીએ કોણ રે મારે લેખા તારા વિધાતાએ એવા લેખ લેખા તારા વિધાતાએ સોને લેખ દીકરા. આજ લેખમાં મેં દીકરા સગુણા કોણ રે મારે. રોમ સગુણા બા.
આજ મેરીડાના દેશની અંદર મને ડગલે ને પગલે આજ બહુ દુઃખ પડવાના છે માં. માટે હું મારા પિયરિયાના બધાય સુખ ભૂલીને સાસર વેલ તરફ ડગલા માંડું માં. આ માં, આજ મારા બાપુજી જવાના શિવજીના ચરણો મય, એ પછી મારી કોણ લેશે સંભાળિયા મારી, આજ કોણ લેશે સંભાળ? મારા બાપુજી જવાના શિવજીના ચરણો મય.
બેટા, બાંજિયા મેળા રે યાદ અમને દોયા જાવું જો શિવ ચરણો તાપ કરશો અમે કાયાના કલ્યાણ દીકરા, મારા બાપુ રે જશે રે શિવના ચરણો
આમાં.
રોમાં દીકરા, રોમાં સગુણા બા.
કે મારી કોક બેન દીકરીના મામેરા આવશે ને માં, તેથી મને મારો જવતલિયો આભરશે, મને મારો માડી જાયો વીરો આભરશે માં. કે એક વીરાની કિંમત જે બેનની પીરિયાની અંદર માડી જાયો વીરો ન હોય ને માં, કે જે બેનનો વીરો આજ સ્વર્ગાપુરની વાટે ગયો હોય, કોઈ બેનનો વીરો, એ બેનને ખબર હોય કે પિયરિયાની અંદર માડી જાયા વીરાની કિંમત શું હોય માં.
જો સગુણા બા, કે જગતમાં જે બેનડીને ભાઈ ન હોય ને દીકરા, એ વીરા વગરની વિદાય તો એ તારા જેવી સગુણા જાણે બેટા. અને એથી વિશેષ જગતમાં જે માં જનેતાને દીકરો ન હોય ને બેટા, એના વાંજિયા મેળાના દોયલા તો મારા જેવી અભાગણી મીનળબા જાણે દીકરા, મારા જેવી મીનળબા જાણે દીકરા.
આજ પહલી આવશે ને વીરો મને આભળશે,
સગુણા બા,
એ નથી મારી પહલીનો ઝીલનાર નથી મારી રાખડીનો બાંધનાર. આજ પહલી આવશે ને જવતલિયો ભારત.
આજ પરબે રે પરબે રે મારી જાયો હા પાડશે. નથી તારે પરબનો પૂરનાર, નથી તારે મારી જાયો છો ને વીર દીકરા. આજ પરબે રે પરબે રે વિરાતની આ પાડશે.
માતાજી તારા પોકરણ રે ગઢની રે માતાજી લીલી રે વાળિયું.
જાણું છું દીકરા.
અને જાજા મારા માતાજીના જોને હેત, જાજા મારા માતાજીના જોને આવું હેત રે છોડીને જાવું મારે સાસરીએ રે.
મારી પોકરાણ રે ગાઢની રે સગુણાલી રે માનરા, જાવું તારે વેરીઓને જોને દેશ છોડો, તમારા માવતરિયાના જોને દેશ દીકરા. મારા પોકરાણ રે ગઢનો રે મોરલિયો ઉડાડી દીધો.
કે મારા સાસરિયાની અંદર મને દુઃખ પડશે ને માં, તો મને ઘડીએ ઘડીએ માતા મીનળ દે સાંભળશે, પિતા અજમલજી સાંભળશે માં.
દીકરા, સગુણા બા, આજે તમે ગમે એવા કલ્પાત કરશો ને મારા પેટ, તો એક આ વિદાયની વેળા છે, એ વિદાયની વેળા તારી જનતા રોકી નહીં શકે દીકરા. વિદાયની વેળા રોકી ન શકે મારા પેટ.
આજ જલ રે વિનાની તલપે માછલી રે, એ વીરા વિના તલપે લાનકડી બેન, વીરા વિના આજ તલપે સગુણા બેન.
આજ જલ રે વિનાની તલપે કમાસલી રે.
દીકરા વીરા રે વગરના તમે મારી દીકરી રહી ગઈ તારે જમતાલિયાની તને ખોટ, રહી ગઈ તારા બાંધવાની તને ખોટ દીકરા. આજ વીરા રે વગરના તમે એક બે નડી.
આમાં આ છેલ્લું કે વાર સગુણા તારી પાસે કાંઈ માગે તો માયના આપીશ ને માં.
દીકરા, કે હવે તો તારી જનતા પાસે તારી જનતાનો જીવ માગે ને દીકરા, તો એ પણ તારી જનતા તને કાઢીને હાથ આપે એમ છે દીકરા. માગી લ્યો બેટા, માગી લ્યો સગુણા બા.
તો આવી રૂડી આમલિયાની ડાળ હિચકો રે બાંધો મારી રનો રે માળા.
દીકરી, જે આમલી પીપળી નીચે તું રમતી સગુણા, એ આમલી પીપળી મૂકીને હવે તો તારે હારી વેલ તરફ હાલતું તાવાનું રજપૂતાણી. હારી વેલ તરફ ધીમા ડગલા માંડવના મારા પેટ વિલાપ છોડો બેના, આહરી હાલતા થઈ જાવ સગુણા બા.
માતાજી મારા, માતાજી મારા દેવું એ દ્યો ને દીકરીને જાવું મારી સાસરીએ રે મારા.
તારી તને શું છે દીકરા? હવે તો જે શિખામણ આપી એને હારીના પાલવના છેડે બાંધો દીકરા, હારીના પાલવના છેડે બાંધો રજપૂતાણી. એ કોઈ આપે તો ના, કોઈ આપે રૂપાના, અમે દઈ દીધા.
દીકરીઓના જોને દાના એ જતન કરી તમે હાથ આવજો. એવા તમારા યજમાન બા આવ હૈયાના આવ ભોળા ભોળા બા તારી રે લાડકડી કાળજાના આમ મોડા રે અમે દયે દીધા દીકરીઓના જોને દાના એ જતન કરે તમે આજ આવજો. એ તારી જનની દીધા, તારી માતા દીધા, તને મમતા કેરા જોને દાના સોરને પિયાર થાવ જાતા રે સગુણા બા એ સોરને મયાર થાવ જાતા રે મારા. હે સુનો રે માનવડા દીકરા માર સુનો કારનો આગાણ્યું સગુણા પાકો આવતા થયું પરાયું બાપાના ઘરનું પારે વડો. એ વિરોવે કારણી પિતાયો રે તમને રોવે વારડો રે પાકો આવતા થયું પરાયું પાપાના ઘરનું પારે વડો. એ વિષ્ણુ રે માનવડા દીકરા માર સુનો કારનો આગાણ્યું સગુણા પાકો આવતા થયું પરાયું પાપાના ઘરનું પારે વડો. એ વિનાની દીકરી લાડકી દીકરી, દાદાના દિલની દુલારી જો. આવતા થયું પરાયું પાપાના ઘરનું પારેવડો. પાકો આવતા થયું પરાયું પાપાના ઘરનું પારેવડો. એ મારી મારી દિલવે લાડકડી મારી લજા વીરને જો. એવી માતા પિતાની અંબાણ રાખજે, એ જ બેનની અરજો રે. એવી સુનો રે માનવડા દીકરા માર સુનો ઘરનો આખાણીઓ સગુણા પાકો આવતા થયું પરાયું પાપાના ઘરનું પારે વડો. પાકો આવતા થયું પરાયું પાપાના ઘરનું પારે.